એવું હોય કે ભાઈ વાંજિયા દીકરો આવે ને તો એના જેવી જ વસ્તુ હોય.
પેલા અડું અડું લાગ્યું ઘરમાં,
હમ અત્યારે હવે તો પછી નાનું જ લાગે ને ભાઈ, બે દી લાગે કે આમ શું કહેવાય ઓલું આમ વધારે મોટું મોટું.
મોટું મોટું ચિત્ર દેખાવા લાગ્યું ને એકદમ.
હમ મિત્રો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. એને અમને ખબર હમણાં આજ બપોરને જ પડી, મેં મારી મમ્મીને વાત કરી હતી કે હજી તું જ આવવાનું કહેતો તો મેં કોઈ એવી વસ્તુ ના હોય. હવે kedarnathમાં ત્રણ હજાર માણસો છે ને ત્યાં ફસાઈ ગયા છે, કારણ કે ઉપરથી વાદળું ફાટ્યું એમ બધા કહેતા હતા. ત્રણ હજારથી પણ વધારે પણ હોય ને ઓછા પણ હોય, મને તો કાંઈ ખબર નથી, પણ ફસાઈ ગયા એટલી વસ્તુ ખબર છે. તું એ કે kedarnath જાય ને તો કે હું એ કે બીજા દી આપઘાત કરી જાઉં, કે મારે એ કે ક્યાંય મેળ જ ના આવે. મેં હું કાં ત્યાં જાય તો કે ત્યાં બધા એ કે જાય નહીં, પાછા જ નથી આવતા. એ કે મેં એવી વસ્તુ ના હોય, કારણ કે kedarnath છે ને એ વસ્તુ મિત્રો તમને પણ ખબર છે અને મને પણ ખબર છે કે ભાઈ એક ફેરી તો જીવનમાં ત્યાં જાય ને તો એ ખુશી જ અલગ છે, કારણ કે એ ત્યાંની એટલી માન્યતા છે, બધી વસ્તુ ત્યાંનું નેચર, એ ભલે આમ શ્વાસ લેવામાં ઓક્સિજનમાં તકલીફ પડે બધી, કે જાડા માણસો ના જઈ શકે, બીજી વસ્તુ એ કે જેને કાંઈ પ્રોબ્લેમ હોય શરીરમાં એ માણસ ના જઈ શકે, પણ ત્યાં એક ફેરી જે જન્નત છે ને એ એક ફેરી જીવનમાં મેળવવી જોઈએ. તો મારી મારી મમ્મીને મેં કીધું હતું ઘણી ફેરી કે મેં કહું મારે હમણાં kedarnath જવું હોય, kedarnath જવું હોય. આ વખતે અમે પ્લાનિંગ બનાવતા હતા kedarnath જવાનું હતું, ત્યાં જવું
ત્યાંથી જાય ને પાછા આવતા જ નથી. જાણી જોઈને ખબર જ છે કે આ ચોમાસામાં ત્યાં પ્રોબ્લેમ છે જ, ભેખડું ને એવું પડે જ છે એમ.
એટલે ત્યાં તો વાદળું ફાટ્યું. ભાઈ
હા, તે એવું છે જ, દર વર્ષે થાય છે, કોક જ પાછું આવે ત્યાંથી.
આપણે એને જીવનમાં કઈ ડિસાઈડ ના કરી શકીએ ભાઈ, જેનું જીવન હે ને જ્યાં મૃત્યુ હોય છે ત્યાં એ મરવાનું જ છે, બરાબર. એટલે એમ કે આ તો kedarnath જવાય નહીં. હું મેં ઘણી ફેરી કીધું, મારી મમ્મીને મેં ફાઇનલ કરી દીધું. અમે શોરૂમમાંથી બધા જતા હતા ને તો મારી મમ્મીને મેં કીધું હતું કે મારે ઓલી ફેરેની વાત છે આ, કે મારે જવું હે જવું હે. પણ ત્યાં મારી મમ્મી હે ને એ કે તું જાય તો એ કે હું નહીં કે મેળ આવે મારે એ કે.
અને હાથે કરે મૃત્યુને મોતને મોઢામાં લઈને જાય તો પછી મોત જ આવવાનું હોય ને.
પણ મોતની વાત નથી મમ્મી, જો આપણે એક ફેરી ત્યાં શું હે ભગવાનનું ધામ છે આખું, બરાબર, શંકર ભગવાન.
હમ ભગવાનના ધામ તો અહીંયા છે શંકરના. હાચે દિલેથી કરો તો બધે ભગવાન જ છે. મન મન ચોખ્ખું હોય તો ભગવાન, બીજું હું ન્યા.
એવું ખરેખર સપનું હતું એ મારી મમ્મીએ તોડ નાખ્યું. ને પછી બીજી વસ્તુ આ વાત સંભળાણી કે ભાઈ હવે ત્યાં અત્યારે ત્રણ હજાર લોકો જેવા હલવાઈ ગયા છે, કારણ કે વાદળું ફાટ્યું તો વધુ બચે છે ને. ત્યાં તો ખબર જ છે કે ભાઈ વાતાવરણ મિનિટે મિનિટે બદલે, તો ત્યાં વાદળું ફાટ્યું તો અડધા હલવાઈ ગયા છે, ઘણા જણા એટલે હલવાઈ ગયા. મમ્મી મારે એક ફેરી એને kedarnath જવું છે ના, એક ટાઈમ તો હું જાય જાય ને જાય,
નહીં નહીં નહીં, એ વાત એ વાત એ હું જીવતી છું ત્યાં સુધી નહીં, હું વહી જાઉં પછી તારું જાવું.
પણ એવી વસ્તુ ના હોય ના, એ જીવતાનું હોય જાય ના હોય તે કામ કરી તને હારે લઈ જાય બ.
નહીં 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 નહીં, એ તો હું મારે તો આવું જ નથી, પણ તને ન જવા દઉં.
ના ના આમ જો મિત્રો મારી મમ્મી હે ને જો શરીર વધારે હે,
જી પોસિબલ છે નહીં, જે વસ્તુ છે નહીં એનો હું આજ ન પાડું.
હા નહીં, ત્યાં kedarnath જાઉં હું, ક્યાં કે બીજે કઈ અવરે રસ્તે જાઉં?
હું આ પાડું જ નહીં ને, હું આ પાડું જ નહીં ને, બીજે રસ્તે નહીં, પણ એ બીજે તીર્થ ધામે જવું ઈચ્છું, ન્યા નહીં,
હે મમ્મીને લઈ જવા જો ભગવાન હુકમ કરશે તો.
મારે ન થવું.
ત્યાં હે ને એને ઘોડા માથે ઓલા ગધેડા કા ઘોડા માથે બેહાડ દે મારી મમ્મી.
ઘોડો બેસી જાય હેઠો બિસાડો.
ના ના પૈસા થોડાક વધી જાય ભાઈ, એટલે બેગ બેલેન્સ બનાવી લઈ બરાબર આપણે.
એવું ઘોડાનું મોત આવ્યું છે ઘોડા ઉપર મને લઈ જાય,
ના ના ગમે એટલાને ઉપાડ લઈ મમ્મી.
એ વાત ખોટી.
અરે ઉપાડ લઈએ, તારાથી જાડા જાડા માણસો જાય.
આજ માખી કેમ એટલે ના રે ના ઘોડા ઉપર બેહીને દર્શન કરવા જાય તો ભગવાને કે એવી તો હું ભૂંડી નથી લાગતી, ઘોડા ઉપર બેહીને મારા પાસે દર્શન કરવા.
એવું ના હોય મમ્મી, તું પણ સો હો હાવ.
નહીં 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 હું
આ મિત્રો એક ડાયરેક્ટ સમજી કે ઘોડા ઉપર બેસીને ત્યાં શું કરવા દર્શન કરવા, એટલે ખરેખર મજા હે જીવનમાં. આપણે શું ભાઈ જીવનમાં આપણે જીવન જીવવા આવ્યા છીએ બરાબર, તો બધી વસ્તુનો આનંદ માણવાનો હોય. આપણે ક્યાં ત્યાંથી ટપી ટપીને આપણે ખાયું ટપીને જાય છે, સીધે સીધો રસ્તો જ છે, એટલા બધા માણસો જાય છે. પણ ભાઈ જો જેનું મોત જ્યાં લખેલું હોય ત્યાં તો થવાનું જ છે બરાબર.
એમ ને મને એ કેમ નથી સમજાતું કે ચોમાસામાં જ કેમ ત્યાં જવાનું?
હમ કેમ ત્યાં હે ને કે છ મહિના જે મંદિર ખુલે અને છ મહિના પછી મંદિર બંધ થઈ જાય.
હમ આ માખીનો પ્રોબ્લેમ શું કરવો છે? કંઈક દવા લેવી.
યા વરસાદનું હે ને એટલા માટે જો
આમ તો જો ફિનાઈ વાળું પોતું તો માર્યું મેં.
છ મહિના જે મંદિર ખુલે ને છ મહિના
એ છ મહિના ખોલે કે બાર મહિના ખોલે, ત્યાં જવાની ઈચ્છા થતી નથી.
તો હું મારી રીતના એકલો હોયો જાય,
હું જીવતી છું ત્યાં સુધી ને હું મરી જાઉં પછી તાર જવું જ છું.
પણ હું એકલો હોયો જાય, તારે હવે જે કરવું એવી વસ્તુ નથી. હું મારી રીતના એકલો હોયો જાય બરાબર.
તું ત્યાં જા, મને ટેન્શન રાખી રાખીને તું ત્યાં જા તો મારે ટેન્શન રાખી રાખીને એટક આવી જાય, તારા અધવસે પાછું આવવું પડે કરતા મેં તું
મારે એક ફેરી જાવું જાવું જાવું. હમ પણ એટક શું આવે એમાં? કઈ એટક આવી જાય કઈ?
ત્યાં જવાય જ નહીં.
પણ કઈ નહીં, કઈ ખરાબ વસ્તુ નથી કઈ ત્યાં.
બાઈ ને તું બે
બાય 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 ની હે ને, હું બાય તો હવે રામાયણ કઈ બાય નહીં આવે, હું ચોખ્ખું કહું બાય નહીં આવે, મારે લગ્ન નથી કરવા. બ હવે કાપી નાખ એ વાત, કાપી નાખ.
લગ્ન તો કરવા જાય ને, ત્રેવીસ વર્ષ બેસી ગયો માણસો.
એ ત્રેવી હું બેઠું ગમે એટલે હું બેઠું.
કોઈ છોકરી ધ્યાનમાં હોય ને મારા છોકરાને લાયક તો કહેજો.
નથી કરવા, નથી લગ્ન કોઈ નથી કરવાનું મિત્રો. આ ખરેખર આ ફાંકા મારે, હું નથી કરવાનું લગ્ન, ચોખ્ખું કહું.
એ વાત ખોટી, લગ્ન ટાઈમ થાય તો કરવા પડે.
ના નથી કરવા લગ્ન.
તમારા જેવડા હતા ને તો અમે નિવૃત્ત થઈ ગયા હતા. હા,
તો એ નિવૃત્ત થઈ ગયા, ગમે થઈ ગયા, હવે એની જનરેશન બદલી ગઈ મેં.
તમારા જેવડા હતા ને તો ભાઈ હતો મારા ત્રેવીસ વર્ષ, ત્રેવીસમું બેઠું ને તને.
હમ હમ
અમે મામાના અમારા ત્રણેય બેન ભાઈના લગ્ન વહેલા થઈ ગયા હતા. એ તો હવે જ નથી કરતા લગ્ન વહેલા.
ઈ મેં હવે મિત્રો તમને ખબર હે કે વાહેનું ગાંધીજી વખતનું અત્યારે એમ કે કે ભાઈ આ વસ્તુ હાલકા રાખીએ બરાબર, તો ના ભેગું થાય ને ભાઈ.
પણ મારા જ
અમે હેને હાવ એક માણા રહ્યા હાવ દેહી બરાબર. બીજી વસ્તુ હું કહેવાનું હું કે ભાઈ અમને કોઈ ખાવાનું દઈ દે ને, ત્રણ ટાણા રોટલા દઈ દે ને એટલે બસ, બીજું કઈ જરૂર જ નથી અમારે, કાંઈ જીવનમાં કઈ જરૂર નથી.
હા બસ હમ બસ માથી આ
જો આ ટીવી એના હાટું લીધું હતું, આ એસી એના હાટું લીધું બરાબર, અમારે કાંઈ જીવનમાં જરૂર જ નથી. તમે કયો તો અમે ગમે ને હુઈ જાવ બરાબર, પણ બાય ના આવે.
એમને પિસ્તાલીએ પિસ્તાલીએ પૂરું છે તો આખી જિંદગી માં કર્યા રાખશે.
પછી પછી તો વળી ભાઈ થઈ જાહે હવે કાંઈક નવા જૂનું.
અમને આશા હોય ને કે હવે અમે આરામ કરીએ, પચા થાય તો પચાય પછી આરામ મળી જાય.
પણ આરામ કરીને હું ક્યાં ના પડું, હુઈ જા ડેલી આવી ઉઠીને.
એમ એ તો માર હું જવાનું જ છે.
હા પણ તો હવે તારે આરામ કેવો કરવો તો?
તો રસોઈ વાળી રાખી દે, કામવાળી રાખી દે,
કામવાળી રસોઈવાળી હું પણ એ ટાઈમિંગ આવે તો રાખ દે તને.
જો કચરા પોતા વાસણ કપડા કરી જાય રાખી દે, અને એક ટાઈમ રસોઈ કરી દે કા બે ટાઈમ રસોઈ કરી દે, એ બાઈ રાખ દે તો બાઈનું નહીં કહેવાય.
હમ હા તો એ એ મિત્રો હોય ને વહેલા મોડી આવી જાય બરોબર. બાય કરવાનું હવે છે ને નામ ના લે, કારણ કે હું કહી દઉં છેલ્લા હું ત્રણ મહિનાથી આમ નામ કન્ટિન્યુ વિડીયો ઉતારું ડેઈલીના, એટલા બાયના હું રામાયણ કરે કે ભાઈ લગન કરી લે, લગન કરી લે, લગન કરી લે. હવે કાંઈ આમ કાંઈ ખાઈ લેવું ડાયરેક્ટ લગન કરી લે. ભાઈ અમારી મરજી છે ત્યાં કરશું, બીજું હું
ભાઈ કે ભાઈ કે મારે લગ્ન નથી કરવા, તું કે મારે લગ્ન નથી કરવા, તો મારે આખી જિંદગી એમ સેવા કરો, તમારી સેવા કરવાની.
ના. સેવા ક્યાં, ખાવા પીવાનું મત કરવાનું.
મારાથી ખાવું જો પલોઠી વરાતી નથી.
આ તો હુઈ જા, હુતા હુતા ખાવાનું બનાવવાનું.
જો આજ કપડાં ધોયા ને તો ઊભી થવાતું નથી. પાછું આવી તો નહીં હોય નહીં હોય નહીં હોય,
એ બધે વાતું થાય ભાઈ, કોઈના જ કઈ ના થાય, વાતું થાય. મિત્રો તમને ખબર ને બધી વાતું જ થાય, કઈ થાય નહીં, વાતું જ થાય ખાલી.
એ વાત ખોટી. તું તાર માને એકલી મૂકીને ક્યાં જાય છે એટલા દી સુધી?
હે એકલી મૂક તને ખંભે માર લે, હું ક્યાં ના પાડું તને, ઘોડા હું ત્યાં પુગાડી દે ઉપર.
હું હું ફોરી બહુ રહી ને તું મને ખંભે માર લઈ. હાવ
હા ઉપર લેવું. તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો.
હાલવાની મારા મારે છે.
અને kedarnath આવતા વર્ષે હું ફાઇનલ જવાનો જ છું. મારા મમ્મી કે કે ના કે એ ભલે ખોટી વાત કે સાચી વાત, અને આવતા વર્ષે તો kedarnath એક ફેરી જવું જ છે.
એ વાત ખોટી, એ વાત ખોટી.
હું જીવનમાં અમારે ક્યાંય નીકળવું નહીં. અહીંથી અમારો આ શોખ ને અહીંથી અમારો આ શોખ, આમ બીજે ક્યાંય નીકળ્યા જ નથી.
બીજે ઘણા તીર્થધામ છે, જાઓ.
ના kedarnath જવું છે એક ફેરી, આપણું છે ને ડ્રીમ પ્લેસ છે બરાબર. તો મિત્ર જિંદગી છે જ, બધુંય છે, એવું કાંઈ નથી.
જે જિંદગી નથી ત્યાં શું કેમ જાવ? પાછા આવવાનું કઈ નક્કી જ નથી. તો તો તું જ આવીને મને કહે છે અત્યારે કે મમ્મી kedarnath હતા કેટલા માણસ હલવાના છે.
હા ભાઈ હલવાણા એ તો મિત્રો કંઈક હલવાઈ જાય બરાબર, એવો સિચ્યુએશન આવતી હોય તો હલવાઈ જાય એને એ પાછું બધું આવી જાય મમ્મી, એવું કાંઈ ના હોય.
નહીં કઈ એક હું દર વખતે હોય એવું, ત્યાં ત્યાં કોઈ પાછું આવતું જ નથી.
તો મિત્રો તમને vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો. અમે મળીએ આવા નવા નવા vlogમાં. Bye bye.